મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ દેદાદરા ગામ, જે આવેલું છે સુરેન્દ્રનગરથી માત્ર 5-7 કિલોમીટરના અંતર ઉપર. અને એવું કહેવાય છે કે અહીંયા 10મી સદીનું Gangvo kund અને 4 મંદિરો છે. જો આ મારી પાછળ તમને જે દેખાય છે એ Gangvo kund છે અને એમાં લગભગ પાણી કોઈ દિવસ ખૂટતું જ નથી. અને 4 મંદિરો છે, એમાં એક આ મંદિર છે, પછી એક સામે મંદિર છે, પછી એક આ મારી પાછળ છે એ મંદિર છે અને એક આ મંદિર છે. તો આ 4 મંદિરો છે. અને આ એવું માનવામાં આવે છે કે આ 10મી સદીનું છે, આ સ્થાપત્ય છે, 10મી સદીમાં આ બંધાવેલું હતું. તો આગળ આગળ હું તમને બતાવું અને આનો જે લેખ હશે એ પણ હું વિડીયોમાં આગળ મૂકી દઈશ. તો મિત્રો, આ બધા જે મંદિર છે એ સરસ મજાના મંદિર છે અને 10મી સદીનું જે બાંધકામ છે એ પણ જોરદાર બાંધકામ છે. અને આ છે જો Gangvo kund, સામે બે મંદિરો દેખાય છે અને આ એક મંદિર છે. ખરેખર સરસ મજાનું મંદિર છે અને પાણી બધું જ એક લીલ વળી ગઈ એવું પાણી છે. અને એવું કહેવામાં આવે છે કે આ જે એ વખતે જે બાંધકામ થતું હતું એ વખતે જે કુંડ ને મંદિરો બંધાતા હતા એ ખાલી નાહવા ધોવા માટે જ પાણી ઉપયોગ થતો હતો, પીવા માટે અહીંનો કોઈ પાણીનો ઉપયોગ કરતા ન હતા. તો આ પાણી રહ્યું એ પીવામાં અત્યારે આવતું નથી, એના કારણે જ આટલી બધી લીલ વળી ગઈ છે. અને આ જો સરસ મજાનું જે બાંધકામ છે, આ છે મંદિર અને આ જે બાંધકામ છે એ ખૂબ સરસ મજાનું છે. અહીંયા હવે મૂર્તિ છે, એ બધી મૂર્તિ શેની છે એ તો આપણને નથી ખબર, પણ જે આ જે સ્થાપત્ય છે એ બધું પુરાતત્વ વિભાગમાં આવે છે. અને હા, એક અહીંયા જે લેખ હતો એ મેં વાંચ્યો, એ લેખમાં એવું પણ લખ્યું હતું કે અહીંયા જો કોઈ આ જે બાંધકામ છે એને કોઈ નુકસાન પહોંચાડશે તો એને લગભગ 5000 રૂપિયાનો દંડ છે. તો આપણેથી તો એ આપણી જે પુરાતત્વ વિભાગની જે નોટિસ છે એ તો આપણે માન્ય રાખવી જ પડે. અને ખરેખર જે આપણી આ બધું પ્રાચીન કાળનું જે છે બંધારણ ને એ બધું એ જવાબદારી આપણી પણ બને છે કે આપણે એ જવાબદારી પૂર્ણ કરવી અને એનો નષ્ટ ના કરવી.
તો અહીંયા એક મારી પાછળ બીજું મંદિર છે, જે છે માતૃમાનું મંદિર. અને જો આ મંદિર તો અહીંયાથી જ બનાવેલું છે. આ કોઈ જૂનું મંદિર હોય એવું લાગતું નથી, આ હમણાં જ બંધારણ થયેલું એવું છે, બાંધકામ થયેલું છે. પણ આ જે છે મંદિર બધા, આ જે 4 મંદિરમાંનું એક બીજું મંદિર છે અને આ જૂનું મંદિર છે. અને સરસ મજાનું લોકેશન છે, વાતાવરણ પણ એટલું બધું શાંત છે. ખરેખર અહીંયા આવવા જેવું છે. તમે લોકો અહીંયા આવો તો એકવાર તો જરૂર આવજો. અને I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો, અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમારા મિત્રો સાથે આ વિડીયો જરૂર શેર કરજો. તો આપણે મળીએ આવા જ નવા વિડીયો સાથે, ત્યાં સુધી good bye and take care.